એક ઝાડ માથે ઝુમાકડું ઝુમાકડે રાતા ફૂલ રે ભમર રે રંગ ડોલરિયો ભમર રે રંગ ડોલરિયો એ જટ લાવ તારા ગીતડા પછી ગાજે પેલા ઓલી યુરિયા ની થેલી લાવ એ આવી ને તમારી યુરિયા ની થેલીએ લાવી પણ તમે તો ભારે ઉતાવળા હો ભાઈ સાબ આ જેટલું વધારે વેરસું ને એટલો જ મોલ સારો થશે જય વખતે ઓલ્યા સુકારાએ મારી ડાંગરનો હોથ વાળી દીધો તો પણ આ વખતે પાકમાં સુકારો ના આવે ને એટલે જો આ મોંગી દવા પણીમાં નાખી છે હા આ જયસાલ આપડા પાડોશી ભૈલાલ કાકાને ચેવી ડાંગર થઈતી નઈ તે થાય જ ને ભૈલાલ કાકો મોલમાં સાત દાન ખાતર ને દવાયું છાટે છે ને ઉપરથી પાણીના ડ્રીપમાંય દવા ભેળવે છે જોજે ને આ વખતે આપણી ડાંગરે લુંબે ઝુંબે થશે પછી એ ને લીલા લેર એ રોમ રોમ નટુ ભઈ શું છે ખાતર પોણી ચિમના છે લ્યો આ આયા ભૈલાલ કાકા કાકા હો વરના થસો ઓવા આ તમારી જ વાત કરતા હતા કે આ વખતે તો ભૈલાલ કાકા જેવી દવા અને ખાતર શોટવા છે હા હો એ તો સીધો સાદો નિયમ છે ભાઈ જેટલો ગોર નાખો એટલું ગર્યું થાય મારે ભાઈ હા આ મારી જોડે પૈસા ના હોય ને તોય ઉસીના મોગીન દવા તો લાવવાની તો લાવવાની જ આવ સાચી વાત છે કાકા તમારી આ વખતે તો મેં ડીએપી ને યુરિયાની રેલમ સેલ કરી છે હો અત્યારે કરસાદ હે મેઘરાજા થંભી જાઓ ખમૈયા કરો આ મારા મોઘા ભાવના ના ને ખાતર ને દવા ધોવાઈ રહ્યા છે

તમે મને લૂંટવામાં મારા રોમે રોમ ને દજાડવામાં કશું બાકી નથી રાખ્યું અને છતાંય તમે મને જ દોષ દઈ રહ્યા છો વાહ મારા સંતાનો વાહ કદાચ આને જ કળિયુગ કહેતા હશે જે માએ તમને પોષણ આપ્યું રક્ષણ આપ્યું તેને જ તમે કોણ કોણ છો તમે તમે મને ન ઓળખી મારા મને નથી ઓળખી શક્યા હા હું તમારી ધરતી માતા તમે મારા રૂવે રૂવે ઝેર ફેલાવી રહ્યા છો મારા કણે કણમાં જંતુ જંતુનાશક અને રસાયણોનું ઝેર નીતરી રહ્યું છે ઝેર આ ઝેરી દવાઓને લીધે મારી ભીની માટીની સોડમ હવે ક્યાંક ઉડી ગઈ છે મારું ઋતુચક્ર ખોરવાયું છે આ કમોસમી વરસાદ તમને ચેતવણી આપે છે મારા સંતાનો કે હજુ સમય છે સુધરી જાવ સુધરી જાવ સુધરી જાવ હે માં અમે ભૂલ કરી રહ્યા છીએ

મેં કરીને આપ્યા છે તારા તારાભરે ભરાય એટલા ધનના ઢગલા કરવા છતાંય તને જરાય સંતોષ નથી હે મારા પુત્રો આજે પૈસા આપીને તમે ઝેર ખરીદી રહ્યા છો તમે વધુ ને વધુ પાકની આશાએ મારા ઉપર જે રાસાયણિક ખાતર નાખો છો એ તમારા પેટમાં જાય છે મારાથી એ જોવાતું જ નથી અમૃત જેવા રસકસથી ભરેલ મારી માટીમાં આજે નર્યું ઝેર ભર્યું છે આ ઝેર તમારા ને મારા પુત્રોના પેટમાં જાય છે અને પછી પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગો આજે મારા સંતાનો કેન્સરથી પીડાઈ રહ્યા છે કોઈ નો એક નો એક લાડક વાયો જુવાન જો દીકરો કે દીકરી જારે કેન્સર થી મૃત્યુ પામે છે ત્યારે ત્યારે મારા હૃદયમાંથી માંથી ચિતકાર ઉઠે છે હજુ પાછા વળી જાઓ મારા સંતાનો હજુ સમજી જાઓ આવતી કાલે તમે જ નહીં હો તો પછી આ રાસાયણિક કાતરથી પાકેલા ધાનના ઢગલા ખાશે કોણ મને ચિંતા છે તમારી આવનારી પેઢીની આવતી કાલની અકારે વૃદ્ધત્વ આવ્યું હોય અને ઘેર ઘેર કેન્સરના ખાટલા હોય એવી સવાર મારે નથી જોવી નથી જોવી એટલે જ કહું છું હજુ સમજી જાવ સમય છે કજુ સમજી હે માં મારી ભૂલ થઈ છે અમે તમારી માફી માંગીએ છીએ લોભ અને લાલસ માં આવી અમે શું કરી રહ્યા હતા તેનું અમને ભાન જ નહોતું હા માં અમને ભાન જ નહોતું માં અમને માફ કરો છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય માં અમને સમજાવો કે અમારે શું કરવું જેથી ફરીથી તમે લીલી ચુંદડી ઓઢી અમારા સૌનું રક્ષણ કરો પોષણ કરો મારા આ નીરસ શરીરને ફરીથી કાયાકલ્પ કરવા માટે પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે ગોબર અને ગૌમૂત્ર એ મારા માટે અમૃત પાન છે તમે જીવામૃત ઘન જીવામૃત

હજુ જો પાછા નહીં વળીએ તો થાશે સત્યાનાશ પ્રાકૃતિક કૃષિ એ જ હવે આપણા સૌની આશ હે શશ્ય શ્યામલા માતા અમે તમને વંદન કરીએ છીએ હે ધરણી હે ભરણી હે ધરતી માતા અમે તૈયાર છીએ અમે તૈયાર છીએ